નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાની હરાજી લઈને. તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના બજાર થોડાક ઢીલો એવું લાગે છે. ચાલીસ હજાર રૂપિયા ઊંચામાં હજી આડત્રીસ સિત્તેર પચાસનું નામ પડ્યું છે. ચાર હજારના કે ઓગણચાલીસના નામ પડ્યા નથી. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. જોઈ શકો છો, આવક પુષ્કળ છે.
આ ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ત્રણસો પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ ચાર ભાઈ ચારસો નેવું રૂપિયા. તમારા હવે અગાઉ કોઈ કહેવાનું હરાજી પતે
એમને યાર કઈ ઓલું નથી. આ કોને થયું ત્રણ વાર?
વીસ વાર વીસ વાર ચારસો નેવું.
કેટલા થયા છે?
ચોત્રીસ નેવું,
હાલો, એ આ ચારેય આપણા છે. વિશ્વાસ.
ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
જોવા દેજો, ચારેય તમારા છે.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા લે. હાલો પરિમલભાઈ પાંચસો
દેવગઢ.
પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો
આડત્રીસો દેવગઢ, દેવકૃપા.
સાતસો
સાડત્રીસ.
સાડત્રીસો પૂરા.
કહેજો. લાખાવાડ.
ત્રણસો રૂપિયા ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ભાઈ ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ ત્રણસો ચાલીસ રૂપિયા
ચોત્રીસ તરી કૃષ્ણ.
તેત્રીસ તેત્રીસ તરી તેત્રીસ ચાલીસ
બોલો બોલો. કૃષ્ણ આપણું આપણું છે. નડાળા.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ આઠસો ને પંચાવન રૂપિયા સાઠ સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર ભાઈ આઠસો
આડત્રીસ સિત્તેર.
સાડત્રીસ સિત્તેર સાડત્રીસ સિત્તેર
રમણીકલાલ.
હાલો ભાઈ, કોરું હો ભાઈ, હાવ કલર કટિંગ ને દાણો ને ભામણીયાનો માણો. હાલો ભાઈ.
બાંભણીયાનો બાણો.
હાલી ભાઈ વાડી આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો વાડી આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો હાલે સાતસો ભાઈ આઠસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ સાતસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ વાયડી ના કરો.
છસો.
સાડત્રીસો પચાસ રૂપિયા હરિહંત.
બોલો.
સાડત્રીસ પચાસ
સુપર હોનું છે ભાઈ.
હે છવ્વીસ એક.
સાડે પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા
આઠ આઠ એક આઠ.
આડત્રીસો ને પચાસ રૂપિયા રોયલ.
આડત્રીસ પચાસ ઉપર.
એક જ ભાઈ કાંટો કરીને અઢાર નંબરના ટોકા લાઈટ ના થાંભલા પાસે.
વાડી ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ભાઈ ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા
બે નંબર હો.
સાતસો પચાસ.
આઠસો પચાસ.
ચોત્રીસ ચોત્રીસો.
ચારસો રૂપિયા પચાસ પચાસ ચારસો ચારસો ભાઈ ચારસો રૂપિયા.